રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો જો આવી ગયા સવારમાં અહીં બારોબાર વાળામાં. આ બધા જો ચાલુ થઈ ગયા કાંધો વીણવાનું.
જય શ્રી કૃષ્ણ. આજ છે ને કાંધું વીણી નાખવું, જો કે બધું તો નહીં વીણાય, પવન છે ને આજથી વાવલી. અને
કાકા ને આવ્યા છે ને હવે ચાર જણા છે ને, બપોર પછી હજી એક વધી એટલે કદાચ થવું હોય તો થઈ જાય હાજે.
જય શ્રી કૃષ્ણ. થાય તો નહીં, દાબલ ઘણું હોય પણ મહેનત,
દાબલ કચરલ બહુ છે સાચું.
પણ કોશિશ કરીએ.
આજ તો હે ને નીંદર આવે. અડધી રાતમાં સમરથ ધામે ગયા હતા.
રિસેપ્શનમાં ગયા તા તે
હા, થાકી રહ્યા.
થાકી રહ્યા.
અત્યારે કોઈ માણસ બહુ આમ ઉજાગરા ખમી ના શકે.
મારે તો ઉજાગરો નથી, પણ મને અહીંયા હુવા નથી દીધો ગયો. નજીક કરી દઉં ને અહીંયા ગાજતું હતું બીજી જાતનું.
હતું એમને પણ રે.
જવું પણ જોવા જવાતું નથી. જો
હા, ગાડી અકાઈ નહીં હતી હવે.
અહીં અહીં હલાય છે ટૂંકમાં, વાં નથી જવાતું. અહીં સુધી છે એમ જોવા જવા ઘઉં ને રાજમાં.
હવે જારવી જાવ બેક દી પછી જાજો.
હવે તો એમાં તું લઈ લે તો થાય કે આપણે બે જાય.
હવે એક તો મન મન હોવા છે ને વળી ક્યાંક હું ગાડી પાડીને ભંગાવું ને.
હાલો મિત્રો, જો હમણાં તો ખાટલે ને પાટલે છે અને નાસ્તો આવી ગયો છે રવાનો હીરો, બરાબર ખાઈ લઈ. જો વાઈ ગયા 5:15, હજી તો આ 5:15 થયા. મીનુ ક્યાં ગયું? ક્યાં રાડું તે મીનુ?
એ ઉમળું જો ખબર પડી ગઈ.
આ આવ્યું, જો આવે આવે, એને ખબર પડી ગઈ કે આમણો સ્વાદ છે.
હા, હવે કયું
આવી જા, આવી જા, અહીંયા આવતો ને. હાલ જલ્દી જલ્દી નાખી દે.
આલી આલી વધુ જોઈએ તો બોલો.
ના બસ હો, એટલું તો ઘણું.
આખા આખા ઝૂમાં આ દેખાય આપણને, બીજું કઈ દેખાય નહીં.
કૂતરો
હનુમાન ના આવ્યા ત્યારે કેટલી મજા આવે.
તો આવે છે.
અરે હા, બહુ વધી ગયા ઈંડા. પહેલે અમે આલા ને ત્યારે ચાર ઈંડા હતા. બીજા વાર આવ્યા ત્યારે કેટલા ઈંડા ખરા.
એ બીજું હે ઓલી સાઈડ
એ બીજું છે ભાઈ, બીજું છે.
એટલું
મારા ઓસ્ટ્રેલિયામાં.
અરે
શિયાળો ભાઈ, શિયાળો.
ઓડિયન્સ
વાંધો નહીં, તારા લગ્ન ગમે ત્યાં જાય, અમેરિકા જઈ
રાડ જ કઢાવવાની.
હું ખબર હવે મેં ક્યાં.
કે મરઘો જીવો હોય ફેલ ના કરે.
ના ના, કારણ કે પીછા જઈને વધારે આટલા પીછા મોર ના હોય, ઢેલના ઓછા હોય, એટલે ઢેલો ના કરી ગયો સ્મર્ગિંગ કરે એમ જ રાખી.
હા, તો એવું હોય છે. આનંદ બાજુ.
મને કે ખાલી એમ જ લાગે. આ તો પેલિકન બર્ડ લગભગ.
આની અંદર
જો કેવું છે ખબર, આખે મોટો એરિયા જ છે ને, ખાલી પેલું છે વચ્ચે એમ ઊંચી દિવાલ છે ને આપણે પછી આ જગ્યા.
પાછો જવાનું જ છે.
નહીં, વોશરૂમ પાછું.
કનેક્શન ગોતી ઓલો છે.
લવ બર્ડ હે. હે તો પ્રદ્યુમન પર ના, એ દૂર હે. તો
આફ્રિકન ગ્રે પેરટ.
હું તો 10:30 હુઈ ગયો તો. પણ આમ તો હું ગાવતી હતી વહેલા. તો રીલમાં એમાં બધા એમ કંટાળો આવતો તો કંટાળો થઈ ગયો.
ભાઈ, એમ નહીં આવે યાર.
કઈ તો આવે, કઈ તો ઠીક. પેલું મસ્ત ખાયા કરતા જાઉં.
હા તો હા.
એની ભાષા જ અલગ હોય.
દાડમ ગાય.
Ghana, Kenya, Uganda, Uganda, Uganda.
Not at all.
પીળું
કુકડો છે ભૈયા,
નહીં તારી કુકડો.
ના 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 ના.
એ રોજ રોજ
કુકડો જ છે, જો તો ખરો ભાઈ,
હમણાં નહીં, હમણાં નહીં.
ક્યાં કુકડો?
કુકડો જ છે.
એ ચાંચ ક્યાં છે તેની?
નહીં કરે લ્યો.
બેલેન્સ બનાવવું પડે ને.
પૂછવું જોઈએ.
મોટો
સિલ્વર ફિઝન્ટ, વ્હાઇટ ફોલ, દક્ષિણ એશિયા.
કાં છે એ લોકો રૂપિયા
અલગ પછી છેલ્લે આવે માછલી ઘરમાં.
છેલ્લે કેમાં કાવો આખો એમ કરીને આખો એમ જવાનો છે આપણે.
અચ્છા, એમ કરું.
તો એ જ તો છે.
આ બાજુ આ રસ્તો તો આમ જાય ને.
હા, પાછો પાછો અહીંયા થોડી આવે, પાછો ફરી.
ચાલો,
મેરે મોલા, મેરે મોલા,
એ આ એ માછલી જ છે ને, આમ નાનકડી સાવ આટલી જ છે.
એ તો ઓલો હા.
સ્નેલ જેવા કેમ લાગતા? ગોકળ ગાય.
ફોટા પાડે કૃષ્ણ, ફોટા તો પાડા.
અરે પણ એ તો
કૂતરાના મોઢા જેવું મોઢું આનું.
સિંહ
હા, જો ને, અચ્છા, નાક એવું જ દેખાય ને, કૂતરાના મોઢા જેવું સ્કીન હોય એવી જ છે.
હા હા, એવું જ છે કહું. એલિગેન્ટ એલિગેન્ટ એલિગેટર.
દેશી કૂતરા જેવું છે, દેશી કૂતરા જેવું નહીં લાગે, કૂતરા જેવું મોઢું નહીં લાગે.
સાચું એલિગેટર હે, હું તમે જ ભૂલી ગયો. હું બિલકુલ ભૂલી ગયો. મોટું આખું એલિગેટર જોયું ખરે? મગર જેવું એમ
ના, અલાઉડ છે ખબર.
આખી નાના જણા દોરી ખબર નહીં, આફ્રિકા આવી જાય પછી
સાઉથ એશિયન છે.
અમે આટા મારી.
એમ ના
હમણાં તો નહીં, આના પાણીમાં હમણાં થોડી
ના
દેખાઈ ગયું કે હું આંગળી
ઓલી સાઈડ લઈ ગયા.
જો કૃષ્ણાભાઈ, કૃષ્ણાભાઈ આ મોટા બની ગયો.
જયદીપ.
ના, હાજી આંખો વાળી આ શું કહે?
આ તો ડાગલા જેવી લાગે. હા,
આ જો આંખ વગરની માછલી, એક જ આંખ છે. આંખ વગરની પેલી આ આ જો આવવાની એક જ.
અરે પણ આ તો જો, આ તો અહીંયા સેમ ટુ સેમ છે, આ એવું છે.
હા જો હવે આ સાઈડ આવી, જો હવે આંખ છે દેખાય આવી.
લાગે તો એવું જ છે. મોના એન્જલ.
આ પેલી માછલી પેલી
તો જોયું ને
હા, એ દેખાડે નહીં. કેમ છે માથે?
શિકાર કરવાની મજા આવે.
રનિંગ કરે.
એ કામ કરે તો કેટલી મજા આવે.
હા, એટલે મેં એના જેવું નથી લાગતું, એક એંગલ નથી લાગતું. તો ઘણું ખરું કૂતરા કુકડા જેવું લાગતું.
શિયાળે જેવું
હે બ્રો, હે બ્રો.
ઇંગ્લિશ.
અહીં તો.
પાણીની તકલીફ તો આ લોકોને હોય ને, આપણને જ છે.
તો
હે,
આ ભાઈ રાખવા જો ઓલો
બોલો જો કેમ જોઈએ
વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફ.
કેમ બેઠો ઓલો?
આપણા માટે જ બેઠો છે.
એ કોઈ જેવો આવ્યો કઈ બોલતો જ નહીં.
હા હા, બરોબર.
પથ્થર નથી આવ્યો.
ભાઈ આખો તો ન તો ઓલો ન દેખાય.
એવું છે. કાંસી દેખાય કે વાઘ દેખાય? સાચી વાત.
સિંહ છે જ નહીં અહીં ત્યાં હે.
ગીરમાં આવો તો થાય યાર.
એ જલ્દી જલ્દી ઊભો થઈ ગયો, જલ્દી જલ્દી જલ્દી.
બિચારો હોયો ગયો, હોય તો હોયો ગયો.
અબે યાર,
ઓલી સાઈડ
હા,
આ બાજુ નાઈ લીધું ને હવે ઊંઘવાનું કામ એમ.
વયો જા ને, ઓલી સાઈડ વયો જા.
ના, ઓલો ગયો નીચે.
ઊભો તો રે.
જાવ જાય નહીં આવે, ઝાડુ આડું આવ્યું.
આવશે આવશે.
જો લાગે ને સીને વાગે ટ્રેનમાં.
ના, લંગૂર ને વાઘ લાગે.
નાખી દે અંદર અંદર હમણાં.
મને તો આયા કીધું લંગૂર છે આયો.
નાખી દો અંદર, નાખી દો અંદર.
હાલો.
હા, નખાઈ જશે, હલકું જ છે.
હાલે દિનેશ,
અરે એમ એવું લાગે આ લોકો એટલા ખતરનાક નથી એવું કેમ લાગે? બિલાડા જ લાગે.
નહીં લાગે, એક વાર કૂદકો મારે એટલે ખબર પડે.
તો બી એમ કેટલા ક્યુટ છે બિચારા, કઈ કરતા નથી.
હા, પણ ઠેકડો મારતો પછી તને ક્યુટનેસ દેખાડે.
ગોતે જ છે યાર.
જો કે વાંધો ન આવે, પડી ગયા હોય તો ધોળે રાખ્યું ઘડીક.
મૂકી દો તારે અંદર.
ઉલટા મને મજા આવે આ લોકોને જોઈને. આ લોકો હસે બહુ ખતરનાક હસે.
ડિસ્કવરીમાં ઘણે જોયું આની નામ.
આમ જોયેલું હોય પણ એવું નામ ન યાદ હોય.
હની બેજર ખબર? હની બેજર.
નામ સાંભળ્યું, જોયેલું હોય.
એ અવાજ ચાલુ કરો ને.
અહીંયા તો એ ચડી જાય, વાંધો ના આવે. અને ઘાટ નાખીને બેઠો કોને ખબર.
હા, હોય જ હોય છે, ઘણી વખત હોય છે. આમ સાઈડમાં જઈને પછી દેખાય.
હવે પેલો બી છે, જો એકદમ નાનો દેખાય ને.
આ જો ઓલા પણ ઓલું જો તો.
શું એ તો ગો લાગે.
હા, ગો ના, હા.
બાકી ત્યાં જો, ત્યાં એકદમ નાનો છે, દેખાય.
સૌથી પેલું મેં એ જ જોયું, મને આગળ તો દેખાડે જ નહીં.
બાકી એ તો મને કાં હમણાં દેખાયું, કલર હોય ને એ બાજુ સારા છે.
આપણને જવા દે અંદર.
આપણને ન જ જવા દે ને.
ઓ ભાઈ તો ગયો તે.
ભય જાય, આપણે થોડો જવાય.
હું ભાઈ જ છું ને કોઈકનો. કૃષ્ણ આવશે મારો ફોટો આમ આવી રીતના વાઘ જેમ.
જોઈ લે.
ટ્રાય કરતો. શું કરે છે તો?
એટલે એટલે એટલે
અરે અરે.
એ જાયરોસ્કોપ પલી ગયું કે?
પેલા.
હવે તો તમારું મનપસંદ આવી ગયું.
હા, તમારું મન બસ.
માકડું.
કેટલા કાંટા? 540 છે ને?
એ નથી ખબર.
video એને મેલજે તો.